ખંભાત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા પેન્શનરોનું પેન્શન બંધ કરવામાં આવ્યું હતું, જેને લઈને પેન્શનરો દ્વારા ગુજરાત નામદાર હાઈકોર્ટના દરવાજા ખટખડાવ્યા હતા. ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા પેન્શનરોને 13 કરોડ પેન્શન ચૂકવણી કરવાનો ખંભાત નગરપાલિકાને હુકમ કરવામાં આવ્યો હતો, પરંતુ ખંભાત નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ કફોડી હોય ખંભાત નગરપાલિકા દ્વારા ખંભાત 108 વિધાનસભાના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ ચિરાગભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી સરકારની શ્રીનિધિ યોજના અંતર્ગત 13 કરોડ 2 લાખની લોન મંજૂર કરવામાં આવી. ધારાસભ્ય ચિરાગ પટેલ અથાગ પ્રયત્નોથી ખંભાત નગરપાલિકાના 398 જેટલા પેન્શનરોનો વર્ષો જૂનો પડતર પ્રશ્નનું નિરાકરણ આવતા ખંભાત નગરપાલિકા હોલ ખાતે પેન્શનરો દ્વારા ધારાસભ્ય ચિરાગ પટેલ, ખંભાત નગરપાલિકાના પ્રમુખનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ખંભાત નગરપાલિકાના હોલમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, રાજુભાઈ રાણા, રાજભા, ભૂપતભાઈ, મનીષભાઈ, અમારા શહેર સંગઠન પ્રમુખ તપનભાઈ, બંને શહેર સંગઠનના મહામંત્રી ભાઈ શ્રી ગૌરવભાઈ, ભાઈ શ્રી રોનકભાઈ, સાથી કાઉન્સિલર બહેનો, અશોકભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં પોતાના હક માટે પધારેલા પેન્શનરો, આગેવાનો, વડીલો, યુવાનો અને દોસ્તો, આજે આપણા સૌના માટે ખૂબ ખુશીનો દિવસ છે કે જે સંસ્થામાં તમે વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક, પૂરી ઈમાનદારીથી અને ફરજનું પાલન જે રીતે તમે કર્યું, પોતાના ઘર પરિવારની ચિંતા પછી કરી અને પહેલા તમે નગરપાલિકાની એટલે કે સંસ્થાની કરી અને પૂરી જિંદગી તમે આ સંસ્થામાં સેવા આપી અને પછી પોતાના હક માટે એટલે કે પેન્શન માટે તમે છેલ્લા 12-12 વર્ષથી કે 14-14 વર્ષથી લડત લડતા હતા અને એનો સુખદ અંત આપણે લઈ આવ્યા અને આજે તમામ પેન્શન ધારકોના ખાતામાં પૈસા ટ્રાન્સફર થવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌ પેન્શનરોને સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે આટલા 12-12 વર્ષની લાંબી લડતનો આજે આપણે અંત આવી રહ્યો છે.
અને આ વાત છેલ્લા એકાદ મહિનાથી જ મારા ધ્યાન ઉપર આવી અને પછી સતત એની પાછળ જ હું પડી ગયો અને કોઈ પણ હિસાબે પ્રમુખશ્રીને અને આખી બોડીને અમે ભેગી કરી સંકલન કર્યું સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ, અને કેમ કરી અને આ રસ્તો કાઢીએ અને બધાને પૈસા ચૂકવી દઈએ એનું મનોમંથન કર્યું. છેલ્લા વાત આવી મુખ્યમંત્રી સાહેબ જોડે જ પહોંચવાની, કારણ કે શ્રીનિધિની લોન એ આપણા શહેરી વિભાગમાંથી મંજૂર કરવાની હોય છે અને એ ખાતું આદરણીય મુખ્યમંત્રી સાહેબ જોડે છે. એટલે સાહેબને મળ્યો, સાહેબને આ પેન્શનરોની લાગણી મૂકી અને એમનો હક હતો, એટલે સાહેબે એક પણ મિનિટનો વિલંબ કર્યા વગર અમોને કહ્યું કે તમને અમે લોન તરીકે પૈસા આપીશું અને એ તમે પૈસા પેન્શનરોને ચૂકવી શકો છો. હવે એમાં પ્રશ્નાર્થ એવો પાછો આવતો હતો કે તમારી જે પેલી ઓક્ટ્રોયની અને બુનિયાદી ભથ્થાની ગ્રાન્ટ, હવે જો એ ગ્રાન્ટમાંથી હપ્તા કાપી લઈએ લોનના, તો આપણા બીજા ચાલુ કર્મચારીઓ છે અને જે બી નગરપાલિકા ચલાવવા માટેના જે પૈસા દર મહિને જોઈએ એ પૈસા પાછા મળે નહીં, તો પાછું એનું એ જ ઊભું થાય. એટલે ખાસ કિસ્સામાં સાહેબને રજૂઆત કરી અને આપણે વિકાસની ગ્રાન્ટ જે દર વર્ષે વિકાસની ગ્રાન્ટ આવે એમાંથી હપ્તા આપણે ભરવાની શરતે એ પૈસા આપણે મંજૂર કરાયા અને એક જ ફેરે 13 કરોડ જેટલી માતબર રકમ આપણે મંજૂર કરાયેલા છે. આ મંગળવારે જ 8 તારીખે હું સવારે ગયો, 11 વાગે ગાંધીનગર પહોંચ્યો. એ દિવસે બેસીને કોમામાંથી આપણી લોનનો લેટર કરાવડાયો. 8 તારીખે કાર્યવાહી પૂરી કરી ને 9મી તારીખે પ્રમુખશ્રી, બે સાથી કાઉન્સિલર અને ચીફ ઓફિસર એમને 11 વાગ્યાનો ટાઈમ આપ્યો તો એગ્રીમેન્ટ કરવાનો ગાંધીનગર, અને આ લોકો 11 વાગે ગાંધીનગર પહોંચ્યા અને 9 તારીખે એગ્રીમેન્ટ કર્યું અને એ જ દિવસે સાંજે આપણને પૈસા આપણા ખાતામાં આપી દીધા.
એ બદલ આદરણીય ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ સાથે તમને એ પણ કહું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો છે અને નગરપાલિકાની ચૂંટાયેલી બોડી પણ ભારતીય જનતા પાર્ટીની છે. એટલે કે આ એક જ લાઈનમાં બધું હતું, એટલે આપણું કામ ઝડપી અને સરળ બન્યું. એ તો વાદ વિવાદોમાં જાય અને મૂળ આપણો જે પ્રશ્ન હોય કે આપણો હેતુ હોય એ પછી આખો કોરાણા મુકાઈ જતો હોય. આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આપણે જઈએ તો આપણને પરિણામ ના મળે. અને અમારા બધાની અંદરથી પોતાની એક આત્મીયનો ભાવ હતો, આત્મીય ઈચ્છા હતી અને તમે બધા જ અમારા વડીલ સમાન હતા અને બધાને એવું હતું કે કંઈ પણ થાય પણ આપણે આ એક જ વખતમાં આનું નિરાકરણ લાવી દેવું છે, એવું અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ ચિંતા કરતી હતી. એટલે આનો જસ નહીં ધારાસભ્યને કે નહીં ચીફ ઓફિસરને, પરંતુ આ જસ ચૂંટાયેલા નગરપાલિકાના પ્રતિનિધિઓને અને પ્રમુખને જ આપણે આપવો જોઈએ.
Bhavin Dabhi, Divyang News, Khambhat, Anand.